હેલો સો ગાઈઝ, આપણું સ્વાગત છે આજ કે એક નયો લોંગ વીડિયો કે અંદર. તો નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો. આજે આપણે આવી ગયા છે ખેતરની અંદર, કેમ કે આપણે આજે બતાવવાની છે આપણી વાડી. તો જોઈ શકો છો તમે આ નજારો વાડીનો, આ રીંગણ બીંગણ તમે જોઈ શકો છો, આગળ મરચીઓ છે, આ છે મકાઈ, રીંગણ તમે જોઈ શકો છો નાના નાના છે. બસ કાપ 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 કાપ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો આ સૂરજ હાથમાં આવે છે. તો તમે નજીકથી તમને બતાવીએ. આ છે રીંગણ, લાગવા માંડ્યા છે રોજના કિલોના આજ બની. તો આ તમે જોઈ શકો છો રીંગણ છે. આ અમારી વાડી છે. આગળ મરચાં પણ વાવેલા છે ઘર માટે. તમને મરચાં પણ બતાવીશું. આ છે દેશી રાઈ, જે આપણે ખાવામાં, રસોઈમાં, વઘારમાં વાપરીએ છીએ.
મરચા હવે તૈયાર થઈ ચૂક્યા છે, જોઈ શકો છો તમે.
આ છે મરચાં. સાંજનો સમય થઈ ગયો છે. સૂર્ય આથમવાની તૈયારી કરે છે. સાંજના વાગી ગયા છે, અત્યારે પાંચને ત્રીસ મિનિટ થાય છે. તો આ છે રીંગણ અમારા, બહુ સ્વાદિષ્ટ હોય છે. આ પક્ષી એમના વતન તરફ વળી રહ્યા છે, તમે જોઈ શકો છો.